જય માતાજી, જય માતાજી બેન બા, કેમ છો? મજામાં ને? હો, મજામાં મજામાં. તરણેતર, તરણેતરનો મેળો, તરણેતરનો મેળો. રાજેશ સોઢા, જય માતાજી ભાઈ, જય માતાજી. બોલો બીજું? કઈ નહીં ભાઈ, જો વરસાદ ઝીણો ઝીણો આવે હર્યો, અત્યારે ચાલુ થયો હોય, ગરમી હરખી છે, આટલી હવા નથી જરીએ. તમારે વરસાદ છે? આડેશ્વર કેટલું થાય તમારાથી? લગભગ પચાસ કિલોમીટર કે એવું કાંક થતું હશે, મને નથી કાંઈ ખ્યાલ. ચાલીસ પચાસ કિલોમીટર થતું હોય. જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી તમને પણ. જય દશામાં, જય દશામાં, જય મોમાઈમાં. ગામ છે, ગામ છે એટલે હું તમે આડેશ્વર આવ્યા હો? બીજું? હા, બીજી લાઈક આવી ગઈ, thank you, આભાર, જય માતાજી. લાઈક ફોલો કરતા રહેજો.
કયું ગામ બેન તમારું? મારું ગામ બેલા. મોરાગઢ પાસે છે. હા, મોરાગઢ પાસે છે, થોડુંક જ છેટું આડીસર. બેલા, હા, બેલા. બીજે. ઓકે બેન, રિટર્ન આપી દેજો. રિટર્ન હું તમને આપીશ, મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો એટલે આપી દઈશ રિટર્ન, નહીં તો ખબર નહીં રહે.